નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કાનિયા ઝાપડા સાથે બનેલી એક સત્ય ઘટના વિશે. વંચિત સમાજના શૌર્ય, શીલ અને સ્વાર્પણની અનેક ગૌરવ પાળિયાઓ અને ગાથાઓ ધરતીના પેટાળમાં ધરબાઈને પડી છે. આવી જ એક શૌર્ય અને સ્વાર્પણની કથા છે વાલ્મીકી સમાજના કાના ઢોલીની. પોતાના ગામ સુદામડા અને ગામધણી શાદુળ ખવરને એ માળિયાના મિયાણથી બચાવવા જતા પ્રાણની આહુતિ આપનાર વંચિત સમાજના ઢોલી કાનિયાના શૌર્ય અને સ્વાર્પણની હૃદયસ્પર્શી કથાને એ ઝવેરચંદ મેઘાણી, રાષ્ટ્રીય શાયર, કે જેમણે સૌરાષ્ટ્રની રસધાર ભાગ ત્રણમાં કાનિયો ઝાપડો શીર્ષકથી આપી છે. કથા કંઈક આવી છે. ઝાલાવાડના સાયલા પાસે સુદામડા નામનું નાનકડું ગામ. દરબાર શાદુળ ખવડ એના ગામધણી. ગામ આખાની વસ્તી સરખી ભાગીદાર હતી. સંવત અઢારસો છ થી સમય માથે સુદામડાના કરાર થયેલા. એક દિવસ સંધ્યા સમયે સીમમાંથી રખોલિયાએ હાંફતા હાંફતા આવી વાવડ દીધા કે સીમાડે ખેપટ ઉડતી આવે છે. માળિયાના મિયાણનું પાળ એક સામટી સો સો બંદૂકો સાથે સુદામડા ભાંગવા હાલ્યો આવે છે. સમાચાર સાંભળીને દરબાર શાદુળ ખવડના માથામાં ચસકો નીકળી ગયો. આજ એને પોતાની આબરૂ ધૂળમાં મળવાનું ટાણું આવ્યું લાગ્યું. ગામમાં યુવાન કાઠીઓ ગામત્રે ગયા હતા. ગામમાં ઘરડા બુઢા વિના કોઈ લડનારો ન મળે. હથિયાર હતા નહીં, તેમ હથિયાર બાંધી જાણે તેવી વસ્તી નહોતી. ઘડીક વાર લમણે હાથ દઈને શાદુળ ખવડ બેસી રહ્યા. પાળ આવે છે, મિયાણાનું મોટું પાળ આવે છે, એવો પોકાર આખા સુદામડામાં પડી ગયો. અને એ પોકાર સાંભળ્યા ભેળા તો લોકો ઘરમાંથી ધમાકા દેતા બહાર આવ્યા. કાઠિયાણીઓ સાંભેલા લઈને ઉંબરે ઊભી રહી. છોકરાઓ તો પાણાની ઢગલીઓ કરી અને શત્રુઓની સામે ધીંગાણું મચાવવા ટોળે વળ્યા. કોઈએ કહ્યું કે બાપુ મૂંઝાઈને બેઠા છે, માણસ નથી, ગામ લૂંટાશે, બાયુને માથે તર્ક તરકડાઓના હાથ પડશે એટલે બાપુ તલવાર ખાઈને મરશે. અરે મર્યા મર્યા, અમે શું ચૂડિયું પહેરી છે? નાના ટાબરિયા અને ખોખડધસ બુઢાઓ બોલી ઉઠ્યા. અને અમે ચૂડલીઓનું પહેરનારીઓનું શું એમ અમારે માથે પારકા હાથ પડવા દઈશું?
અમારો ચૂડલો જેને માથે ઝીંકશું એની ખોપરીના કાચલા નહીં ઉડી જાય. જાઓ બાપુ પાસે, એમને હરમત આપો. વસ્તીના જે દસ વીસ માણસો હતા તે શાદુળ ખવડની ડેલીએ ગયા. જઈને હોંકારા કરી ઉઠ્યા કે એ આપા શાદુળ, એલા શાદુળો થઈને આમ ક્યારના વિચાર શું કર્યો છે? અમારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી બાપડા મિયાણા શું સુદામડાનો ઝાંપો વળોટી શકે? અરે હથિયાર બાંધ, તારા ગામની બાયડિયું કછોટા વાળીને ઊભી થઈ ગઈ છે. વસ્તીના આવા વેણ સાંભળી અને શાદુળ ખવડની છાતી ફૂલવા માંડી હો, અને એણે હથિયાર બાંધ્યા. કાનિયો ઝાંપડો કોઠી જેવડો ઢોલ ગળામાં ટાંગીને એ પોતાના મજબૂત હાથ વડે તરગાયો વગાડવા માંડ્યો. એની જોરાવર દાંડી પડી એટલે જાણે કે એ આસમાન ગુંજવા લાગ્યું. ગામના ગઢના દરવાજે ઝાંપા આડા આખા ગામના ગાડા ગોઠવી ગોઠવી દીધા. એની આડા દસ દસ માણસો તલવાર લઈને ઊભા રહ્યા. મિયાણા આવી પહોંચ્યા. મોખરે એનો સરદાર લખો પાડેર હતો. લખા પાડેરના હાથમાં જે જામગરી ઝગતી હતી તેના અજવાળામાં એની રાક્ષસી કાયા બરાબર ચોખ્ખી દેખાતી હતી. અને ત્યારે સામસામા પ્રહારો શરૂ થયા. મિયાણાની જામગરીની ગોળીઓ ગાડા સાથે એ અથડાઈને નીચે પડવા માંડી. આ બાજુથી એક ગોળી છૂટીને એ મિયાણાના સરદાર લખા પાડેરની ખોપરી ઉડી ગઈ અને પછી તો યો યો એમ દેકારો થવા માંડ્યો. અંધારામાં કશું દેખાતું ન હતું. મિયાણા આકુળ વ્યાકુળ થઈ ગયા. મનમાં વિચારવા લાગ્યા કે ઝાંપામાં કોણ જાણે કેટલા જોધાઓ બેઠા હશે. ગોકીરો પણ એ કાળા ગજબનો થઈ પડ્યો. પથરા છૂટ્યા. મિયાણાની જામગરીઓ બંદૂકોના એ કાનમાં ચંપાવા લાગી. કંઈકને ઘાયલ કરીને લખા પાડેરની લાશ એ લઈ મિયાણા રવાના થયા. ઝાંપા ઉપર તો રંગ રાખી દીધો, પણ કાનિયો ઢોલી શોધે છે કે આપો શાદુળ ક્યાં? ઝાંપે ડંકતા ડંકતા જે ઘાયલો પડ્યા હતા તે કહે, કાનિયા આપા શાદુળને ગોત, એને બચાવજે. કાનિયો ઢોલી ગામ ધણીને ગોતવા એ લાગ્યો. આ બાજુ હાથમાં ઉઘાડી તલવાર લઈને આપો શાદુળ એ ગઢની રાંગે રાંગે અંદરથી તપાસતા તપાસતા ચાલ્યા જાય છે. બીજું કોઈ આદમી એની પાસે નથી. એને ડર એ હતો કે ક્યાંક શત્રુઓ ગઢ ઉપરથી ઠેકીને એ ગામમાં પેસી જશે.
મિયાણા પણ બહારના રસ્તે બરાબર ગઢની રાંગે રાંગે ચાલતા જતા હતા. એવામાં તેઓએ ગઢની દિવાલમાં એક નાનકડું ગરનાળું દીઠ્યું. લાગ જોઈને મિયાણા અંદર પ્રવેશવા લાગ્યા અને પડખે એક મોટો નળો પડ્યો હતો, એ ઉપાડીને આપા શાદુલને માથે ઝીક્યો. પહેલવાન મિયાણાના પ્રચંડ ઘાએ એ આપા શાદુલ બેહોશ થઈ અને ધરતી પર ઢળી પડ્યા. કાનિયાએ આ જોયું, ઢોલ પડતો મેલી અને દરબારની તલવાર લઈ અને દુશ્મનોને પડકારે છે. ગઢની ગળબારીએ આડાશમાં ઊભો રહી જેવો દુશ્મન અંદર પ્રવેશવા જાય કે કાનિયાનો ઘા પડે ને દુશ્મનનું ડોકું ધડથી અલગ. અંધારામાં એની એકલી ભુજાએ પંદર પંદર ઝાટકા સામટા પડતા હોય એટલી ઝડપથી તલવાર વીંજવા માંડી. કંઈક મિયાણા ત્યાં ખતમ થઈ ગયા. બચેલા મિયાણા કાનિયાનું રૌદ્ર રૂપ જોઈ અને જીવ બચાવવા ભાગી છૂટ્યા. સુદામડાને સૌથી વધુ બચાવનાર કાનિયો હતો. આપા શાદુલની કળ ઉતરી. એણે આંખો ઉઘાડી પડખે જુએ ત્યાં પચીસ પચીસ ઘામાં કટકા થઈ ગયેલો એક કાનિયો પડ્યો છે. ત્યારે બાપુ સુદામડા એટલું જે બોલી શક્યો એના પ્રાણનો દીવો ઓલવાઈ ગયો. વિજય થયો પણ કાનિયો શહીદ થયો. ગામ ધણી અને ગામની રક્ષા કરતા રખેવાળ એ કાનિયો ઝાંપડો ઇતિહાસમાં એ અમર થઈ ગયો. સવારે ચોરામાં ડાયરો ભરાણો. મરેલાઓને દેન દેવાની તૈયારી થતી હતી. બધી લાશો સામે પડી હતી. એ ટાણે માણસોનો અફસોસ ઉડાડવા માટે ગઢવીએ પોરસના વેણ કાઢ્યા. આપા શાદુલની બિરદાવલી ગાય. પોતાના પરાક્રમનું ગીત સાંભળીને શાદુલ ખવડે ઉદાસ મુખે ડોકું હલાવ્યું. ગઢવી પૂછે છે, કા બાપ, કાંઈ મોડું કહ્યું? ગઢવા, કવિની કવિતા એ આભડછેટથી બીતી હશે કે કાંઈ સમજાણું નહીં. આપા શાદુળ ગઢવા, તમારા ગીતમાં મારો કાનિયો ક્યાં? અને કાનિયાના નામ વિનાની કવિતાને હું શું કરું? ચારણને ભોઠામણ આવ્યું ને પછી એ કાનિયાની વીરતાનું ગીત ઉપાડ્યું. અને એ ગીત એ ગીત કયું હતું જાંગડું કે અડડ માળિયો માળિયો કડડ સુદામડે આફળિયો, ભજનગર વાતનો થિયો ભામો, કોડ અપસર તણા ચુડલા કારણે સુંડલાનો વાળતલ ગયો સામો. કે માળિયાના મિયાણામાં સુદામડા ઉપર તૂટી પડ્યા, જાણે ભુજ અને નગર વચ્ચે યુદ્ધ મંડાણું.
એ વખતે રણક્ષેત્રમાં મરીને અપ્સરાઓને પરણવાના કોડથી એક ઝાડુ કાઢનાર એ સુંડલાનો વાળનાર શત્રુઓ સામો ગયો. ભળ્યા બે રખેહર જેત પર ભોંયરે વજાડી ખાગને, આગ વધકો રંગે ચડ્યો ગામને સામે કસળે રિયા, એટલે કાનિયાનો મરણ અધકો. અગાઉ પણ બે અછૂતો લડેલા હતા, એક જેતપુરમાં ચાંપરાજવાળાના યુદ્ધ વખતે ને બીજો ભોંયરેગઢની લડાઈમાં. તે બંનેએ પણ પોતાના ગામને ખાતર એક ખડગ વાપર્યા. પણ કાનિયાનું મરણ એથી અધિક છે, કેમ કે એક તો એણે ગામને વિજયનો રંગ ચડાવ્યો ને વળી પોતાના માલિકને એણે એ કુશળ રાખ્યા. નોંધ છે મિત્રો કે સાયલા ચોકડીથી પાળિયાદને રસ્તે સુદામડા બાર કિલોમીટરના અંતરે આવેલું છે. સુદામડા ગામે વાલ્મીકી સમાજના ચકુભાઈ પૂંજાભાઈ વાળા, ઉંમર વર્ષ આશરે એંશી વર્ષ, તેમના પત્ની મરદાબેન, તેમના પુત્ર દીપકભાઈ તથા પૌત્ર રવિભાઈની મુલાકાત લેતા તેમણે જણાવ્યું કે ચકુભાઈ કાનિયા ઝાપડાની પાંચમી પેઢીના એ વંશજ છે. તેમની પાસેથી જાણવા મળ્યું કે કાનિયાની અટક શાખ વાળા હતી. એનું મૂળ ગામ તો ધાધલ પર હતું, અહીં તો મોહાળ હતું. તે મોહાળમાં મામાને ત્યાં આવીને એ રહ્યો હતો અને પછી તો સુદામડાનો જ થઈને રહ્યો. સુદામડા ગામમાં એ દરબારોની ખાંભીઓની સાથે જ એ બજારમાં દુનિયાની ખાંભી છે. આજે ત્યાં ઓટો બનાવવામાં આવ્યો છે. એ ખાંભી તેના માથાની છે. ત્યાંથી થોડે દૂર બળદેવભાઈ વિઠ્ઠલભાઈ ચૌહાણ જે પ્રજાપતિ ના ફળિયામાં એક ખાંભી છે, તે દુનિયાના ધડની હોવાનું તેઓએ જણાવ્યું. રૂબરૂ મુલાકાત વખતે આ બંને ખાંભી મેં જોઈ છે. ચકુભાઈના ઘર પાસે મેલડી માતાજીના મંદિર પાસે કાનિયાનો પાળિયો છે. તેના વંશજો કાનિયાની ખાંભીઓ સવા શેર એ ઘઉંની ઘૂઘરી, ધજા અને શ્રીફળનો નિવેદ ધરાવે છે. ગામ અને ગામધણીને બચાવનાર કાનિયાનું ઋણ ચૂકવવા એ વાલ્મીકી સમાજના યુવા અને ઉત્સાહી અગ્રણી સોતાજભાઈ યાદવે શહીદ વીર કાનિયા ઝાપડાની સ્મૃતિમાં ગામના મુખ્ય પ્રવેશદ્વારનું નિર્માણ કરી એને શહીદ વીર કાનિયા ઝાપડાનું નામ આપવાનું નક્કી કર્યું છે. સંદર્ભ છે મિત્રો સૌરાષ્ટ્રની રસધાર ભાગ ત્રણ, લેખક ઝવેરચંદ મેઘાણી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય કાનિયા ઝાપડા.